પંજાબ કિંગ્સના Shashank singh અને આશુતોષ શર્માનો આ હાર્ટ બ્રોકિંગ વાળો વિડીયો બહુ જ વધારે વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તમને લોકોને યાદ હશે કે પરમ દિવસે થઈ હતી પંજાબ વર્સેસ હૈદરાબાદની મેચ. જો કે તે બહુ જ નજીક ગઈ હતી, પણ જ્યારે પંજાબ 182 રન ચેસ કરી રહ્યા હતા, પરંતુ અડધી મેચની વચ્ચે તેઓ લગભગ નીચે અને બહાર હતા. પણ Shashank singh એકવાર ફરીથી આવીને તારણહારવાળી ઇનિંગ્સ રમ્યા અને અંતમાં આશુતોષ આવીને તેમની બહુ જ મદદ કરી, જેના કારણે અંતમાં છેલ્લી ઓવરમાં 29 રન જોઈતા હતા, ત્યારે પણ તેઓએ તેમનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો હતો અને માત્ર 2 રનથી જ હારી ગયા હતા. ત્યારબાદ મેચ પછી બંને આ વિડીયોમાં ખૂબ જ નિરાશ દેખાઈ રહ્યા હતા. જેવું તમે જોઈ શકો છો કે Shashank Singhનો ચહેરો ઘણો એવો નિરાશ અને હતાશ ટાઈપ દેખાઈ રહ્યો છે અને તે તેમના શોટ્સને પ્રેક્ટિસ કરી રહ્યા છે કે મારે આવી રીતે રમવું જોઈતું હતું, અને તે બંનેનું દિલ તૂટી ગયેલું દેખાય છે કે આ મેચને અમે જીતાવી શકતા હતા. આ બતાવે છે કે આ ખેલાડીઓની ગુણવત્તા કે હારેલી મેચને પણ એટલી નજીક લઈ આવ્યા તો પણ તે ઘણા નિરાશ થયા હતા. લાગે છે આ બંને જીત માટે સમાધાન કરશે નહીં. તો મિત્રો, તમારો શું મંતવ્ય છે આ બંનેને લઈને? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને ક્રિકેટના લગતા આવા સમાચાર મળતા રહે.